નીચે.
હા હા હા.
હરકે હરકે.
નથરો તો બહુ શોખ. બધા કે તપેલામાં પીએ છે, ડાયરો હોય કહું કરે છે ને આમ તો જો.
ભાઈ ભાઈ ભાઈ, જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કેમ છો બધા? મજામાં મજામાં જી છો? આપણે આજે આવી ગયા તો તમને ખબર જ છે, આ બધું વાહિલું લોકેશન ને બધું જોતા કે આજ ક્યાં આવી છે ભાઈ. આવી ગયા ભેંસુમાં ગાયું સારવા.
શાબાશ બેટા.
નવરા બેઠા હું ભેંસું ને ગાયું સારી. હવે આપણે તો હું બીજો જ કાંઈ બિઝનેસ છે નહીં. વરસાદ પાણી થઈ ગયા, ખળબળ સારું છે એટલે ભેંસું ને એને સારવાની મજા આવે. જો ખડ ન હોય તો ભેંસું બાઈક બાઈક કરે છે, ખડ હે તો સૈરા રાખે. તમારે બધાને કેવા વરસાદ પાણી કોમેન્ટ જરાક કરી દીજો. બાકી હાઈટમ હાઈટમ આવે, બધા મુહૂર્ત તો કરી નાખ્યું છે. ન મુહૂર્ત કર્યું હોય તો કોમેન્ટ કરજો, આપણે કરી દઈ. હા એ બધા કરી, કારણ કે હજી આપણે મુહૂર્ત કર્યું નથી. જો અમારે નાના ગોવાર હાલ્યા આવે, એની આગળ થોડુંક જાણશું આપણે. એ રોહિતભાઈ, આબા જાઓ ભાઈ, આબા જાઓ.
હવ
શું હાલે, મજામાં?
હવ મજામાં હો.
તે તમે ભેંસુમાં આવો, બપોર ભાતું બાતું લાવો કે નહીં?
હમ. ના ભાઈ,
ભૂખ ભૂખ નથી લાગતી તમને?
આમાં શું લાગે?
ભૂખ નથી લાગતી?
ના ભાઈ, નથી લાગતી.
કા નથી લાગતી?
ના,
હમ તો સારું કહેવાય. અમે તો દીમાં ત્રણ દાન લાગા ખાઈ તોય ભૂખ લાગે. તમે બપોર ભાત ન લાવો હાલે?
હાલે જ ને.
હાલે ભેંસું સારો તમે, એટલે ભૂખ જ ન લાગે. બપોર ચાય પાણી પીતા છો ને?
ના નો, ચા તો પીવી જ પડે.
ચા વગર ભાવે મજા જ ન આવે ને.
ના,
અમારે રોહિતભાઈ ની ચા વગર એમની મજા નથી આવતી, કારણ કે ચા તો આપણે બધાને તો હાડમાં જ વાલી હોય ને, ચા વગર ફાવે નહીં. જો હે અમારે અમદાવાદથી રોહિતભાઈ આવ્યા છે. અમદાવાદ અમદાવાદ કઈ જગ્યાએ આપણે રહ્યો ભાઈ?
શાંતિપુર.
સોનતીપુર. સોન પેલું જેતલપીરની બાજુમાં.
જેતલપરની પડખે. હા,
અમદાવાદની થોડીક લેંગ્વેજ બોલશો તમે?
એ બહુ નથી
એવું હ? એટલે જો અમદાવાદથી આવ્યા અમારે ભાઈ. મૂળ ગામ અમારું હતારકા જ છે, પણ અમદાવાદ પહેલેથી અમદાવાદ જ રહેતા હતા. પેલા મૂળ ગામ હતારકા અને અમદાવાદ ટૂંક સમયમાં થોડા ટાઈમ માટે જાય, એટલે એ બાજુ હું ડાંગર ને એવું વધારે સરવાનું હોય ને એટલે એવું બધું છે. બાકી અત્યારે તો જો એ હધારકાની સીમમાં બાર ગામની સીમ છે અમારે, થોડીક વહીતી જ હવે બહુ નથી. બાકી એ જો ગાયું નહીં રહી તે સરે અમારે રોહિતભાઈ. અને આમ અમારે ચા પાણી બને. આ તો આ બાજુ હું ભેંસું ગાયું આ બાજુ જાહેરમાં ગરી ન જાય ને એટલે વારવા આવ્યા હતા. વિડીયોમાં બન્યા રહીજો. બાકી બધાને જય દ્વારકાધીશ ને જય રાજા રણછોડ. મજામાં જ ઈશો બધાય. દ્વારકા વાળવાને બધાને હસતા જ રાખે. થોડુંક લુક બદલાઈ ગયું છે, કેવું લાગે કે જરાક કોમેન્ટ કરી દીજો. વિડીયોમાં બન્યા રહીજો. એટલે તમે રોહિતભાઈ એકાદ દુવો ગાઈશો
ફાવતું નથી.
તો પણ ભેંસુમાં આળો ને તો દુવા ગાવા પડે તમારે.
હા તો પડે, પણ ફાવતું નથી ને.
તમે હે ને ભેંસુમાં આળો ને એટલે એવું બધું ભાઈ શીખવું પડે તમારે. હે હમ કેટલાક ટાઈમથી તમે આમ આ લાઈનમાં હો?
હા, શીખવું તો પડે. થઈ ગયું.
હમ
ના પાડી તો
ભણવાનું મેકી જ દીધું,
ભણવાનું હાવ મેળ
બાપ દાદાને ધંધો લઈ લીધો એમને. ના ના એ સારું કામકાજ. અમે હવે ટૂંક જ સમયમાં આમાં રિલીઝ થવાના. બધા કરતા સારું કે નહીં સારું આમાં?
સારું જ ને.
સારું ને?
હવે
હે કાંઈ ઉપાધિ નહીં, નહીં શાંતિવાળી જિંદગી. આપણે શાંતિવાળી જિંદગી લેવાના હે. હવે ચા પાણી બને એ બાજુ આયલા જાય જરીક, એટલે વિડીયોમાં બન્યા જ રહીજો. વિડીયો મેકીને જાતા નહીં હો. હા નહીં તમે કહી દો.
હા, વિડીયો મેલી ન જાતા કોઈ.
હા, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. કે
એ તો આવી ગયું બધું.
આવી ગયું ને? હા એમ. હવે આ બાજુ ચા, અમે એ બાજુ જાય છે, હું રોહિતભાઈ બે. અહીંયાનો ખાલી વાતાવરણ જોઈજો કે આપણે વિડીયો ઉતારશું ને એમની તમને બોલી સાંભળજો જરીક જરીક. ખાલી તમે બોલી સાંભળજો હું કેવા માંગે ઈ. હાલો
એમાં ભૂખું થોડીક લાગે, અડધી ભૂખી લાગે.
આખી રોજ નહીં ખાઈ લાગે ને
હા, વી વાળી અડધી ખમી હતી.
હા, નો ખમી શકે.
આમાં આખી વી વાળી ઠોક દહ વારી છે. શું વી વારી?
હા, વી વાળી.
ઓલી ઓલી વી વારી હતી, દહ વારી હતી. દહ વારી
ત્રણ ભાગનો એક ભાગનો લાગે એટલે કાંક વધી જાય છે. આટલું દૂધ છે ને
હા હા, તો એ બાપા
મેવરા કે લાખી દે, માપનું થઈ જાય. એટલે બધાને બરોબર.
એ હરગે નીચે.
હા હા હા,
હરગે હરગે.
હા, હરગે.
નથુરા તો બહુ શોખ. બધા કે તપેલામાં પીએ છે, ડાયરો હોય, કહુંબા કરે છે ને આમ તો જો.
ભાઈ ભાઈ ભાઈ,
હાલ્યો, ચા નાખજો.
ભાઈ ભાઈ, ભલે ભાઈ ભલે, ગામડાની મોજ જય સારું.
ગામડાની મોજ ને ભેંસું સારવાની. હે, અમે લગભગ તમારી ચા બા પાઈ તમે.
એ બધું આવી ગયું તો આ બોલે એ બધું કરી દે. હા, એ તો મને ખબર છે.
હો, અમે લગભગ બધું મેકીને આવા આમાં જોડાઈ તો જઈશું.
હા, ઉતારી ઓલા ટીક કાકા ની ને અહીંયા નો ધનભાઈ ને એને મોકલતો હતો.
તમે આવી રીતની સેવા કરો એટલે.
અહીંયા મોકલ,
હે
હા, બધું ઉતારી
ના ડાયરો સાફ પીએ જો. ત્યાં મોકલ, પટોળા મોકલ.
આ જો
આ જો ડાયરો સાફ પીએ.
મોકલ કે લઈ લ્યો કે લખો.
તું મોકલો ત્યાં શું વાત, એને ખબર જ છે કે આ સાનો ભૂવો જ છે.
લખા, હા, જા લખા કરે આ છે જો
વાહ,
અહીંયા ધનભાઈ ની અમે કાયમ પીતા હતા, એમાં કઈ અહીંયા એવું નથી અમારે,
અહીંયા.
બીક નથી.
એ આપણે બીક નથી.
મોડી ઓર્ડર ખોલી દે પછી ઢોળાઈ નહીં જાય.
મારા બાપા ફોનમાં મોકલતો એ કઈ બીવાનું નથી.
આ કોથળી મોડી ઓર્ડર દે,
હે
હા, મોકલેલા ત્યારે ફોટા પાડી
એકલી ને
મોકલી દે, મોકલી નહીં મોકલે.
ખરાબ થાય હો બધું.
હા, ઓલો ફોન કરીને પછી ઓલું કરશે તને ડોબા સાર ડોબા ડોબા સારવા મૂક્યો
બોલી બધું આવી જાય લખાય એ
મેલી જ દે. એ તો બોલ્યો ને, આ મેલ દે એમ કે ને, એ
છે કે તું
ભલે ના આવે
એમ કે મેલી જ દે
ડોબા સારવા મૂક્યો છે
આવડું ગયું.
એમ કે છે.
કોલું કરી.
ચા પીવા કહીએ કાકા, આખો દી લાંબા થઈ જાય કે હાલી હાલી.
હા.
આમાં સબ્જી કોઈ બોલ.
શું દુબઈ?